જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં અંકિત કુમાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે મિત્રો કિસાન ઓટોમેટિક ઓરણી વિસાવદરના આંગણે આપણે આવી ગયા છીએ. ત્યારે આપણી સાથે મિત્રો ભીમજીભાઈ માથુકિયા છે, તેની પાસેથી આપણે, ભીમજીભાઈ, પહેલા તો તમારો પૂરો પરિચય મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ ભીમજીભાઈ કુરજીભાઈ માથુકિયા, મૂળ ગામ કાલાવાડ, અત્યારે હાલ વિસાવદર રહું, કિસાન વાવણી.
હા.
એટલે જ્યારે 90ની સાલમાં શરૂઆતમાં મેં મિની ટ્રેક્ટરનો જન્મ કરેલો અને કેશુબાપા એવોર્ડ આપેલો.
હા, કેશુબાપાએ?
હા, કેશુબાપા મુખ્યમંત્રીએ.
હા.
અને ત્યાર પછી નવું નવું સંશોધન કરતા ઓટોમેટિક વાવણી બનાવી, મગફળી વાવવાની ને ઘઉં આ તે.
હા.
પછી એમાંથી અમારે લસણનું વાવેતર વધારે થતું, પછી લસણનું લોટું ઓટોમેટિક બનાવીને જે માણસ સોંપે એમાં ખર્ચો વધતો અને આમાં ઓટોમેટિક થી સરળતાથી ઓછા ખર્ચે વાવેતર થતું અને એક ધારું થતું.
હા.
ત્યાર પછી ડુંગળીના કાંજીની માણસો મળ્યા કે તમે આવું કાંક બનાવી દો. પછી મેં કાંજીની શરૂઆત કરી, એ જ અત્યારે ઓટોમેટિક બનાવ્યા અને એનું વેચાણ સારું થાય છે અને લોકો લઈ.
આપણે ઓટોમેટિક ઓરણી છે તેના વિશે સંપૂર્ણ માહિતી લઈશું અને આ આપણે જે
અને આ મગફળીની છે, એમાં જે ખાતર અને બિયારણ મગફળીનું બે વાવેતર, અને એમાં હવે એવો રોલ ફિટ કર્યો છે કે દાંડવા જે ઉપરથી રોકાતું એ હવે નથી રોકાતું અને વીઘે 30 થી 35 કિલો બિયારણ વાવવું હોય ત્યાં સુધી વવાઈ જાય. અને હાવ એક એક લોટરમાં જેવું મગ, તલ થી ઘઉં, લસણ, લસણ ન હાલે પણ એ બધું વાવેતર મગફળી થઈ શકે છે.
હા.
અને ભેગું ખાતર પણ વાવવું હોય તો એનું સેટિંગ કરેલ છે, લોટરું અને ઓર વધઘટ કરી શકે જેવું વાવેતર કરવું. અને વાવેતર ચાલુ થયા પછી રાપ હમાર ભેગું હાલે છે કે બીજી વખત ટ્રેક્ટર ખેતરમાં નાખવું પડતું નથી.
હા.
અને સંપૂર્ણ વાવેતર હારામાં હારું થઈ શકે.
હા. અને આપણે જે અહીંયા દતાળ છે તો આમાં આપણે કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર ચાલે?
આમાં તો 35 હોર્સ પાવરનું હાલે ને 25 હોર્સ પાવરનું હાલે, એને કઈ આમાં બહુ ભીડ ન પડે. 35 હોર્સ પાવરનું હારામાં હારું હાલે.
હા. અને આપણે આમાં આપણે જયારે આપણે વાવેતર કરતી વખતે આપણે મગફળીનું આપણે વાવેતર કરતા હોય ત્યારે બિયારણ કોઈ રોકાય કે
એવી તકલીફ નહીં થાય. એમાં અંદર બીજો રોલ ઓટોમેટિક કર્યો જ છે.
હા, એવું છે એમ ને?
જોઈએ એટલું વાવેતર, ક્યાંય ખાલું પડવાની જગ્યા નહીં દે.
હા હા, એવું છે એમ ને? અને આપણે આના જે આપણે અહીંયા દાતામાં આપણે કઈ રીતની છે આપણે 9 દાતા, 13 દાતા?
જે જાળી કરવી હોય 20 થી 18, 28, 32, 30 જેવી જાળી દાતા બધે ફરી શકે છે અને દરેક જાળી કરવી હોય થઈ શકે છે.
હા હા હા
સાઈડ ભરે છે, ખાતર વસાળા નખાય છે. તમારે ખાતરનું સેટિંગ જેટલું વીઘે 10 થી 15 કિલો 20 કિલો લગીને વવાઈ શકે છે.
હા
અને મગફળી આમાં 18-18 કિલો બિયારણ હામી જાય, 20 કિલો.
હા, એટલે આની અહીંયા કેપેસિટી આપણે અહીંયા 18 ઓલાની 18 કિલોની.
એટલે તમારે હા એટલી છે. એથી નાની મોટી કરવી હોય તો થઈ શકે આમાં, પણ એટલી હોય તો ઉથલ વાળીને તો વી આવે.
હા હા
એટલે એ બધી સગવડ છે આમાં કરેલી.
હા. અને આપણે આમાં ચાલવામાં અને કઈ રીતની છે? આપણે જયારે વાવેતર કરતા હોય ત્યારે આ ટ્રેક્ટરને કઈ દાબ પડે કે એવું કઈ?
હા, નહીં નહીં, એવું કઈ ગારો વધારે હોય તો ખમવું પડે. વાવણીમાં થોડીક વરાપ થાવી દેવી પડે તો હું વાવેતર સારું થાય ગારામાં.
હા હા હા. અને આપણે આ પાછળ આપણે આવડા અહીંયા સમારનું કામ કઈ રીતનું છે?
તમારે તો જો થોડીક વરાપ થઈ હોય તો રાપાય હાલે, અને વાહે પાછું આ ઊંધું આખું હોય તો ખેતર લાવો કરી દે, ક્યાંય બીઓક દેખાય નહીં, કઈ કમ્પ્લીટ થઈ શકે.
હા હા હા. આજે અહીંયા ભીમજીભાઈ છે, એને મિત્રો ઘણા બધા એવોર્ડ જે છે મિત્રો મળેલા છે. તો ભીમજીભાઈ, તમે દર્શક મિત્રોને થોડી ઘણી જે એના વિશે માહિતી આપો.
મને પેલો વહેલો 90ની સાલમાં મેં ટ્રેક્ટર બનાવ્યું ત્યારે કેશુબાપા અહીંયા મુખ્યમંત્રી હતા, ત્યારે મને એને એવોર્ડ આપ્યો છે.
હા હા
તે પછી મેં આ લસણનો અને કાંજી વાવાના દતાળ જે કર્યા હતા એમાં સર્ટિફાઈડ ફર્ટિલાઇઝર વાળા આપેલું છે.
હા હા
અને તે પછી મગફળી વીણવા અને પથ્થર વીણવા ખેતરમાંથી એનો એવોર્ડ મળ્યો છે.
હા
એમાં વિજય રૂપાણી હસ્તક તૈયાર કોરોના વખતમાં એ મશીન મેં ઓટોમેટિક ક્યાંય નથી એવું શરૂઆત મારી કરેલી હતી.
હા હા. અચ્છા, એવું છે એમ ને?
હા.
હા. ભીમજીભાઈ, હા, તમે હા અહીંયા દત્તાળ વિશે જે કઈ પણ માહિતી અમારા દર્શક મિત્રોને તમે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. તો દર્શક મિત્રો, આગળ તમને ભીમજી દાદાએ જે ઓરણી વિશે માહિતી આપી તે ઓરણીથી વાવેતર જે છે મિત્રો થઈ રહ્યું છે, જે તમે જોઈ શકો છો.